મોતીતળાવ વિસ્તારમાં આવેલ જે જે ટ્રેડર્સના કબાટમાંથી રોકડા રૂપિયા બે લાખ ત્રીસ હજારની અજાણ્યા શખ્સે ઉઠાંતરી કરી રફુચક્કર થઈ જતા પોલીસ સમક્ષ રાવ. મોતીતળાવ વિસ્તારમાં જાન મોહમ્મદભાઈ હજાનભાઈ બોરડીવાલાની જે જે ટ્રેડર્સ નામની પેઢી આવેલ છે. આ પેઢી તારીખ બાર એક બે હજાર ઓગણીસથી પંદર એક બે હજાર ઓગણીસ દરમિયાન બંધ હોય, જેનો લાભ લઈ અજાણ્યા શખ્સોએ છાપરાનો ભાગ કાપી પેઢીમાં પ્રવેશ કર્યો હતો અને કબાટમાં રાખેલા રોકડા રૂપિયા બે લાખ ત્રીસ હજારની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જ્યારે આ બનાવની જાણ પેઢીના માલિક જાન મોહમ્મદભાઈ બોરડીવાલાને થતાં ચોરી અંગેની ફરિયાદ બોરતળાવ પોલીસ મથકે નોંધાવતા પોલીસે સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરી હતી.
અહીંયાથી ઠેકડો મારીને પછી અહીં ચડવાનું તો છે જ છે બધું.
અહીંયા તમારી ઓફિસ કોની? તું તારું નામ સોઈ.
આપ જરાક મને વહેલા આવે ને તો કહેજો.
હું કહું છું તમને,
વાંધો નહીં, તો જોયું અહીંયા આવે તું આપણે બે.
બસ અડધી કલાકમાં, એક અડધી કલાકમાં કામમાં અડધી કલાક ચેકિંગ કરાવી લીધું.
સ્વાભાવિક છે ઉપર તારે.
શું છે મીઠુભાઈ સાહેબ?
બસ શાંતિ છે મારા ભાઈ.
મને તો એ ખબર નથી કે આ અંદર કાંઈ નહીં.
આમ ખેંચ્યું હોય ને તો આ તો બધું હાવ એલ્યુમિનિયમ જેવું છે.
સાહેબ પોળો કરેલો, હું છટકી ગયેલો છું.
તો પણ આ ખુલી કેવી રીતના ગયું?
આ આ આ એવું
હા, અહીંયા.
આને ખેંચી
છે ને એક જ ખુલ્લું થયેલું છે.
આવડે એક જ આવડે, બરોબર છે.
એ એટલે આવડા એક જ ને.
પછી જે હતા એ લીધા છે.
એમ નહીં.
અત્યારે લોક થઈ જાય છે. આ પાછું ઢાંકી દીધેલું સાહેબ.
એમાં એવું છે, આમે આમે નીકળેલું નથી હો પતરું.
અહીંથી ઉતરે હોય ને ગમે તેની બાબત જાય.
તો આ મને લિસ્ટ આપો ને કાલે લેવા હતા કે એટલું પતરું કાપેલું છે.
તમારે શેની દુકાન છે ને ક્યાં આવી છે?
મેટલની દુકાન છે, મોતી તળાવ, જે જે ટ્રેડર્સ.
કઈ, શું નામથી છે? શું બનાવ બન્યો છે?
ચોરી થઈ ગઈ બે લાખ ત્રીસ હજાર.
કેવી રીતે બનાવ બન્યો છે?
ઉપર છાપરું તોડીને અંદર આવી ગયા અને દરવાજો તોડીને લઈ ગયા.
પૈસા કેટલા હતા કુલ?
બે લાખ ત્રીસ હજાર.
કેમાં હતા?
કબાટમાં રોકડા.
કેટલા દિવસમાં ચોરી થઈ?
બે દિવસમાં, રવિ, સોમ.
રજા હતી? રજા હતી?
હા, રજા હતી. રવિવાર નહીં ને તીર્થ નહીં.